નમસ્કાર, સ્વાગત છે આપનું મુદ્દાની વાતમાં અને હું છું આપની સાથે રાધા. મુદ્દાની વાતમાં આજે એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે અને મુદ્દો છે લોકસભાનો રણટંકાર, મતયુદ્ધમાં આરપાર. જી હા, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તારીખોને લઈને છેલ્લા ઘણા બધા દિવસોથી દેશભરમાં ચર્ચા ચાલી રહી છે. આ વચ્ચે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવ્યું કે તારીખ સોળ માર્ચ એટલે કે આવતીકાલે ચૂંટણી પંચ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે. આવતીકાલે ત્રણ વાગ્યે ચૂંટણી પંચ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તારીખો અને વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેરાત કરશે. લોકસભા બે હજાર ચોવીસનો સંપૂર્ણ કાર્યક્રમ જેમાં જાહેર કરવામાં આવશે મતદાનની તારીખથી લઈ મતગણતરી અને પરિણામ સહિતની તમામ વિગતો ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવશે. આ સાથે જ કાલે ચૂંટણી પંચના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેનું લાઈવ સ્ટ્રીમિંગ પણ સૌ કોઈ જોઈ શકશે. ચીફ ઇલેક્શન કમિશનર રાજીવ કુમારે ચૂંટણી આયુક્તોનું સ્વાગત કર્યું. જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુએ પદભાર સંભાળ્યો હતો. તો બીજી તરફ અગિયાર વાગે ચૂંટણી પંચની એક મહત્વની બેઠક પણ થઈ. આ બેઠકમાં લોકસભા ચૂંટણીને લઈને તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી એક મળતી માહિતી અનુસાર અંદાજે સાતથી આઠ તબક્કામાં થવાની શક્યતા છે. તો બીજી તરફ કેટલાક રાજ્યની વિધાનસભાની ચૂંટણીની પણ જાહેરાત થઈ શકે. આપને જણાવી દઈએ કે ઓડિશા, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ, આંધ્રપ્રદેશ અને વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ શકે. તો નવા સીમાંકન બાદ જમ્મુ કાશ્મીરની પણ વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. તો આવતીકાલે બપોરે ત્રણ કલાકે ચૂંટણીની તારીખોની જાહેરાત થશે અને આ અંગે ત્રણ કલાકે બપોરે ત્રણ કલાકે ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ થશે. આ મહત્વના સમાચાર. અને ત્યારબાદ હવે ચર્ચા કરવી છે કે તમામ રાજકીય પક્ષો, ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે, પરંતુ તમામ રાજકીય પક્ષો દ્વારા જીતના દાવા કરવામાં આવી રહ્યા છે. કોના જીતના દાવામાં કેટલો દમ, એને લઈને ચર્ચા કરવી છે. આપણી સાથે ભાજપથી જોડાઈ ચૂક્યા છે શ્રદ્ધાબેન રાજપૂત, આ સાથે કોંગ્રેસથી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે પરાગભાઈ પંચાલ અને પોલિટિકલ એક્સપર્ટ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે પ્રશાંતભાઈ ગઢવી. શ્રદ્ધાબેન, સૌપ્રથમ આપની પાસેથી જાણવું છે કે જીતનો દાવો કરવામાં આવી રહ્યો છે, આ તમામની વચ્ચે કયા કયા એવા મુદ્દા કે જેને લઈને આ વખતે આપ રણ મેદાને ઉતરશો?
રાધાબેન, મુદ્દો એક જ છે, મોદીજીની ગેરંટી. અને મોદીજીની ગેરંટી જેણે ચાર જાતિઓ માટે સૌથી વધારે કામ કર્યું છે. દેશ યુવાઓનો દેશ છે, યુવાઓ માટે, મહિલા શક્તિ માટે કામ કર્યું છે, અન્નદાતા કિસાન ખેડૂતો માટે કામ કર્યું છે અને ગરીબલક્ષી જે અમારી કલ્યાણકારી યોજનાઓ છે, જેની અંદર સાડા તેર કરોડ પરિવારો જે બિલો પોવર્ટી લાઇનથી અબોવ પોવર્ટી લાઇનમાં આવ્યા છે. તો આ જગ્યાએ જે અમે કામો કર્યા છે અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન કર્યું છે, આખા વિશ્વમાં જે નવા ભારતની ઓળખ બનાવવામાં આવી છે, નવા ભારતનો જે પાયો નાખવામાં આવ્યો છે. તમે જુઓ કે આજે ભારતીય આધુનિક રેલવે, એરપોર્ટ તમે જોઈ લો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે જોઈ લો, એની સાથે જે અમારો એક મુદ્દો છે રાષ્ટ્રવાદની સાથે સુરક્ષાનો મુદ્દો, સુરક્ષાના મુદ્દાઓ પર જે કામ કરવામાં આવ્યું છે. તમે જોઈ લો કે ફક્ત જે ડિપાર્ટમેન્ટ વાઇઝ બી તમે અમારા મંત્રાલયના કામ જોઈ લો, એમાં નીતિન ગડકરીજીના મંત્રાલયના તમે કામ જોઈ લો, એમણે પણ અત્યારે ઇલેક્ટ્રોનિક મીડિયામાં ખૂબ સારા એવા ઇન્ટરવ્યૂઝ આપ્યા છે. જે ટનલો મોટા ભાગની સુરક્ષા માટે જરૂરી હતી, જે લાંબા સમય સુધી એના કામો અટકેલા, ભટકેલા, લટકેલા હતા, એ કરવામાં આવી છે. આરોગ્યમાં તમને કહું તો એમ્સથી લઈને જે આયુષ્યમાન ભારત અને આયુષ્યમાન કાર્ડ છે જે મહત્વનું છે. શિક્ષણ મહત્વનો મુદ્દો છે, જેની અંદર રાષ્ટ્રીય નવી શિક્ષા નીતિ એ લાવવામાં આવી છે. તેવા ઘણા બધા કાર્યો છે કે જેણે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં ખૂબ સારી રીતે મોદી ગેરંટી દ્વારા કરવામાં આવ્યા છે. તો અમે જે કામો કર્યા છે, કામોનો રિપોર્ટ કાર્ડ લઈ બૂથ અને શક્તિ કેન્દ્ર પર જે અમારા દેવદુર્લભ કાર્યકર્તાઓ છે લઈને અમે ત્યાં જઈશું. અને અમારી પાસે ડેફિનેટલી વૈશ્વિક નેતૃત્વ છે અમારા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી, અને મોદીજીનું કામ અને મોદીજીની ગેરંટી ઉપર જે અમે જનતા જનાર્દનનો આશીર્વાદ લેવા માટે લોકોની વચ્ચે જઈશું.
જી જી બિલકુલ. હવે કોંગ્રેસ પાસેથી એ મુદ્દા જાણી લઈએ. પરાગભાઈ, આપ આ વખતે કયા મુદ્દાઓને લઈને મેદાને ઉતરશો?
ખૂબ જ સીધી વાત છે. કોંગ્રેસ પાર્ટી જે મુદ્દાઓને મોદી સાહેબ ગેરંટી ગણાવી રહ્યા છે, આપણે શ્રદ્ધાબેને આપણા હમણાં જ કીધું કે યુવાનો ખૂબ યુવાઓનો દેશ છે, તો યુવાઓનું માટે વાત છે. તો એન ડબલ એસઓ જેવી જે સંસ્થાઓ છે, જે સંસ્થાઓને પણ હવે ભારતીય જનતા પાર્ટી ઇન્ફ્લુઅન્સ કરી રહી છે. એણે જ કીધું છે કે ભાઈ આઠ ટકાથી વધારે આ દેશની અંદર બેકારી છે. આ એવા યુવાનો છે કે જે ભણેલા ગણા છે, જેમણે ક્યાંક નોંધાવેલું છે કે ભાઈ અમારી જોડે જોબ નથી. આવા અનેક બેકારો છે દેશની અંદર. જો બેકારીની વાત કરવામાં આવે તો એ ત્રીસથી ચાલીસ ટકા જતા રહે. નાના નાના છૂટક મજૂરી કરતા હોય, કાયમી નોકરી ના હોય, જેમાં પીએફ ના કમાતું હોય, અને આ આ પ્રકારની જે સ્થાયી રોજગારી નથી, એને પણ આપણે જો એક ટાઈમે ગણીએ કે બેરોજગારી, તો સંખ્યા ખૂબ જ મોટી થઈ જાય છે. સુરક્ષાની વાત કરી તો દેશની સુરક્ષા જે છે એ સરહદ પરનો જવાન કરે છે. અને આજે જે અગ્નિવીર યોજના ભારતીય જનતા પાર્ટી લાવી છે, એ દુઃખ સાથે કહેવું પડે કે દેશના જવાનની સુરક્ષા પછી બે ટાઈપના જવાનો કરશે. એક એવો જવાન હશે કે જે શહીદ પણ થઈ ગયો, જે લડતા લડતા, તો એને શહીદનો દરજ્જો નહીં મળે, અને એક એવો જવાન હશે કે જેને શહીદનો દરજ્જો પણ મળશે, એને પીએફ બી મળશે, એની સુરક્ષા પણ થશે. તો આ પ્રકારની જે તફાવત જે છે એ દેશની સુરક્ષા માટે ખૂબ જ હાનિકારક છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આપણે વાત કરીએ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાત સાચી, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થયો છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ તો પહેલાં પાછલી સરકારો પણ કરતી કરતી હતી, પરંતુ જે જોડે જોડે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ ભ્રષ્ટાચારની બી વાત છે. હાલમાં જ આપણે જોયું હશે કે ઇલેક્ટોરલ બોન્ડની જાહેરાત થઈ ગઈ છે અને ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર એને મૂકવામાં આવ્યું છે, પરંતુ એમાં પણ એક ત્રુટિ એ છે કે હજી સરકારના દબાણથી એસબીઆઈ વાળાએ હજી કોણે કઈ કઈ પાર્ટીને કેટલા ઇલેક્ટોરલ બોન્ડ મળ્યા એનો એનો એકાઉન્ટ નંબર સાથે જાહેર નથી કર્યું, પરંતુ આ ભ્રષ્ટાચાર જેને સ્માર્ટ ભ્રષ્ટાચાર કહી શકાય એ કઈ કઈ ટાઈપનો, જે હું તમને કહું કે ત્રણ કંપનીઓનો ફક્ત હું તમને દાખલો આપીશ. કેસ નંબર એક છે કે ફ્યુચર ગેમિંગ હોટલ સર્વિસીસ બે હજાર બે બે ચાર બે હજાર ત્રેવીસમાં એની ઉપર ઈડીનો દરોડો પડ્યો અને સાત ચાર બે હજાર બાવીસના રોજ એ તેરસો ને અડસઠ કરોડ રૂપિયાના બોન્ડ ખરીદે છે. એટલે એની ઉપર પહેલાં ઈડી કે જે મુખ્ય હથિયાર છે ભારતીય જનતા પાર્ટીનું, જેના દ્વારા જે દસ જેટલી સરકારો આજ સુધી એ લોકો તોડી ચૂક્યા છે, જેના દ્વારા સોથી વધારે ધારાસભ્યોને આખા દેશમાં પક્ષ પલટા માટે મજબૂર કરવામાં આવ્યો છે. બીજો કેસ છે મેઘા એન્જિનિયરિંગનો. આ જ રીતે નવસો ને સાહીઠ કરોડના બોન્ડ એણે ખરીદ્યા. એણે જેવા બોન્ડ ખરીદ્યા એને પછી એને ચૌદ હજાર ચૌદસો ને ચાલીસ કરોડનો એક પ્રોજેક્ટ મળ્યો. અને પછી વેદાંતા ગ્રુપ છે, તો વેદાંતા ગ્રુપ પાછળથી બીપીસીએલ કંપની વેદાંતા ગ્રુપને વેચી દેવામાં આવી. વેદાંતા ગ્રુપનું છેલ્લા માર્ચ બે હજાર ત્રેવીસમાં પિસ્તાલીસ બસો સાહીઠ કરોડનું છે.
પરાગભાઈ, આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર આપણે પછીથી રાખીશું. કયા મુદ્દાને લઈને તમે ઉતરવાના છો એ મુદ્દા પૂછી રહી છું.
એટલે અમે આ જે મુદ્દા એમની ગેરંટી છે, જે ગેરંટી ખરેખર ગેરંટી એમ છે કે આ મળવાના જ નથી. તમે એમ કહો કે ઉજ્જવલા ઉજ્જવલા યોજનાની અંદર બાર કરોડ બાર કરોડ અમે કનેક્શન આપ્યા, પણ એ બાર કરોડ કનેક્શન આપ્યા પછી કોણે કેટલા બાટલા લીધા એનો કોઈ આંકડો નથી. હર હર નલ જલ યોજનાની અંદર પહેલાં એવું હતું કે થોડા કનેક્શન આપેલા, હવે એ બી આઠ નવ કરોડની આસપાસ આવી ગયા. એવી રીતે શૌચાલય બી બાર કરોડની આસપાસ.
જી પરાગભાઈ, બિલકુલ.
એટલે આ જે
પરાગભાઈ, આ તમારા તમામ આક્ષેપનો જવાબ આપણે શ્રદ્ધાબેન પાસેથી મેળવીશું, પરંતુ એ પહેલા મારે પ્રશાંતભાઈ આપને પૂછવું છે કે જીતના દાવો કરવામાં આવી રહ્યા છે તમામ પાર્ટી દ્વારા, કોના દાવામાં દમ લાગી રહ્યો છે?
હું એવું માનું છું, આપણે જનરલ ઇલેક્શન પર ચર્ચા કરીએ છીએ તો પહેલાં જનરલ વાત થોડી કરવી જોઈએ. બે હજાર ચૌદનું ચૂંટણી જે લડાઈ ત્યારે નરેન્દ્ર મોદી સાહેબને વડાપ્રધાન પદના ઉમેદવાર જાહેર કર્યા પછી જે એમણે સોશિયલ મીડિયાનો ઝંઝાવાતી પ્રચાર કર્યો અને એ વખતે જે સ્લોગન આપ્યું અબકી બાર મોદી સરકાર, અને પછી એ સૂત્ર બી ચાલ્યું કે આખા દેશવ્યાપી એ ચાલી ગયું. સૂત્ર સિવાય કે ભાઈ મોદીની જે ઇમેજ હતી કે ગુજરાત મોડલ આ તે, અને ક્યાંક લોકોએ ભરોસો મૂક્યો અને ચૌદમાં બસો બ્યાસી પહેલી વાર મેજોરિટીની સરકાર આવી. ઓગણીસમાં જ્યારે મોદી સાહેબ પ્રચાર કરવા નીકળ્યા ત્યારે એમણે એવું કીધું પાંચ વર્ષ અમને ઓછા પડે છે, પાંચ વર્ષ તમે આપ્યા, અમે અમારી રીતે પ્રયત્ન કર્યો પણ ઓછા પડે છે, એટલે અમને બીજી એકવાર પણ ચૂંટીને લાવો. અને જનતા એ પણ સાંભળી લીધું અને ત્રણસો ને ત્રણ, એટલે પહેલી જે ચૂંટણી હતી બે હજાર ચૌદની એન્ટી ઇન્કમ્બન્સી, સરકાર વિરુદ્ધ જે ભ્રષ્ટાચારના આરોપોને આરોપોને આક્ષેપો થયા હતા, ઓગણીસમાં એ ડિલિવરી અને એક્ઝિક્યુશન પર ચૂંટણી લડાઈ કે અમારે કામ કરવું છે પણ સમય ઓછો પડ્યો છે. હવે ચોવીસ એટલે એક દશકમાં લોકોએ બધું જ જોઈ લીધું છે, એમાં આરોપ પણ જોઈ લીધા, ભ્રષ્ટાચાર પણ જોઈ લીધા, મોંઘવારી જોઈ, ભ્રષ્ટાચાર જોઈ, એની સામે કામ જે કંઈ શ્રદ્ધાબેને ગણાય એ પણ જોઈ લીધા છે. આનો ઓડિટ અને આનું સરવૈયું કરી અને છેલ્લે મતપેટીમાં જઈને બટન દબાવવાનું જનતાને છે.
એ કાલે જાહેર થઈ જશે ક્યારે બટન દબાવવાનું છે. તો આનું જે ઓડિટ થવાનું છે એમાં જનતા કયા મૂડ ઉપર, એટલે મુદ્દાઓ તો જો દરેક દેશમાં દરેક ચૂંટણી વખતે સો કરતાં વધારે હજાર મુદ્દા ઓપન હોય છે, એની ક્યારેય ચર્ચા નથી થતી. હવે વાતાવરણ સુધર્યું છે. હું ભાજપને કોંગ્રેસ બંનેના પ્રવક્તાઓને પણ અભિનંદન પાઠવું છું કે લોકો મુદ્દાની વાત કરે છે, પણ હજી પણ માનો કે આજે સત્તાધારી પક્ષે કીધું કે અમારી પાસે આટલું બધું છે, એ એ ઉપરથી તમે આખા પિરામિડને જો ઓબ્ઝર્વ કરો ઉપરથી લઈને નીચે સુધી, તો અમે બધું જ આપી દીધું. રોડ, રસ્તા, ગટર, નળ, પાણી, વીજળી, સડક, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ક્યાંક જનધનની વાતો કરી, ક્યાંક એમણે શિક્ષણની વાત કરી, ક્યાંક મહિલાની વાત કરી, મહિલા સશક્તિકરણની વાત કરી. આ પાંચ વર્ષમાં આની સાથે સાથે બીજું પણ એવું થયું છે જે ક્યાંક લોકશાહીને પણ કલંક લગાડ્યું છે, ક્યાંક ઈડી અને સીબીઆઈ વધારે પડતું એક્ટિવ રહ્યું છે, પણ એ સીધું જ જનતાને અસર નથી કરતું, એટલે જનતા હજી વોટમાં એનું કન્વર્ટ નથી થઈ શકતું. સામે છેડે વિપક્ષ, જો તમારી પાસે બધું જ છે, આંકડા છે, સાચા છે, એસબીઆઈ બોન્ડ સો ટકા ખોટી વસ્તુ છે, કારણ કે આજે એસબીઆઈ જેવી કંપની એવું કહી દે બેંક કે મારી પાસે ડેટા નથી, એટલે આ આપણું હળાહળ અપમાન કહેવાય. આ બધા જ મુદ્દા છે. એ મુદ્દાની સામે વિપક્ષ અત્યારે માનો કે અમે વિપક્ષમાં છીએ પણ કાલે સરકારમાં આવીશું તો આવનારા પાંચ વર્ષ એવું તો શું અલગ લઈને આવીશું? જેમ બે હજાર ચૌદમાં મોદી સાહેબે કીધું કે અમે અલગ લઈને આવીશું, અમે અલગ છીએ, તમે બધા અત્યારે જે ભ્રષ્ટાચારના આ ને તે એના કરતાં અમે અલગ છીએ, અને એમણે અલગ થઈને બતાવ્યું. તો વિપક્ષે પણ એ જ વાત કરવાની છે કે આવનારા પાંચ વર્ષમાં સરકારમાં બેસવું હોય, બેસશો તો એવું શું અલગ તમારી પાસે રોડમેપ તમારો છે કે બેરોજગારીને અમે કેવી રીતે ડામી દઈશું? સરકાર બી વિફળ, એટલે વિફળ જ થઈ છે. સરકાર સરકારી નોકરી આપવામાં નિષ્ફળ નીવડી છે, સામે પ્રાઇવેટનો સ્કોપ જે બી રીતે વધાર્યો હોય. બેરોજગારી સૌથી મોટો મુદ્દો છે દેશનો, મોંઘવારી સૌથી મોટો મુદ્દો છે, ભ્રષ્ટાચાર તો એનાથી મોટો મુદ્દો છે. જે ભ્રષ્ટાચાર બે હજાર ચૌદ પહેલા થતો હતો એટલો જ અથવા એના કરતા વધારે ચોવીસ સુધી થયો છે, પણ એ વ્હાઇટ કોલર ભ્રષ્ટાચાર થયો છે જે ક્યાંક ઉડીને આંખે વળગ્યો નથી. અને પહેલાની સરકારે એમના જ મંત્રીઓને જેલમાં નાખ્યા છે, જ્યારે આ આમ આ સરકારે વિપક્ષના મંત્રીઓને, વિપક્ષના નેતાઓને જેલમાં નાખ્યા છે. આ બધા ડિફરન્સ છે, હું ના નથી પાડતો. ઓવરઓલ મેરિટની વાત કરવાની છે, મેરિટથી મુદ્દાથી મારે વોટ કરવા જવાનું છે. તો હું ગુજરાતના પરિપ્રેક્ષમાં જો હવે આવી જાઉં તો ગુજરાતમાં મારો વિપક્ષ ક્યાં છે, કેટલો મજબૂત છે, સત્તાધારી પક્ષ જે છે એ કેટલું આપી રહી છે, એ આપી રહી છે મને માન્ય છે કે નહીં. એકસો છપ્પન જેટલી વિધાનસભા ગુજરાતમાં આવી છે તો કયા આધારે આવી છે? ગુજરાતનું ઇલેક્શન તો બહુ નીરસ ગયું હતું આપણું. આપણે એ વખતે બી ખૂબ ચર્ચા કરી રોજ કે આટલું બધી નીરસતા મેં જિંદગીમાં પહેલી વાર જોઈ છે વિધાનસભાની ચૂંટણીમાં, તેમ છતાં એકસો છપ્પન એમ. એટલે રસ હોય અને લોકો ઉતરી પડ્યા હોય ટોળે ટોળા તો અલગ વસ્તુ છે. તો આવી પરિસ્થિતિમાં પણ સત્તાધારી પક્ષ અગેન એન્ડ અગેન, એ પછી વિધાનસભા હોય, કોર્પોરેશન હોય કે લોકસભા હોય, ચારસો પારનો નારો લગાવે છે. તો એક કોન્ફિડન્સ કેમ છે એમનો? એક સામે કંઈક એમની પાસે છે, કામ બોલે છે, એમનો વિશ્વાસ બોલે છે, એ વિશ્વાસ ગ્રાઉન્ડ ઉપર એ જોઈને આવ્યા છે, એ જનતા એમને સ્વીકાર્યું છે.
જી જી પ્રશાંત.
ઓવરઓલ એનાલિસિસ જો તમે કરો તો હજી પણ ક્યાંક વિપક્ષને બહુ છેટું છે.
બિલકુલ,
એ છેટું એક સમયની ચારસો ચૌદ લાવનારી કોંગ્રેસ અત્યારે એકતાલીસ, ચુમ્માલીસ, ચોપન સીટો ઉપર જે અટકી ગઈ છે, તો ત્યાંથી બસો ને બોતેર સુધી જો પહોંચવું હોય એમને તો કેવી રીતે પહોંચશે એનો રોડમેપ એમની પાસે નથી. આ લોકોની પાસે ચારસો પારનો નારો છે, કોન્ફિડન્સ છે.
જી જી બિલકુલ ઠીક છે.
કદાચ રોડમેપ રોડમેપ એટલે રોડ ઉપર કદાચ એ વિશ્વાસ ખાલી આપણે કહી શકાય કે સાયકોલોજીકલી એક નાખેલો એક મુદ્દો છે, પણ એ રોડમેપ છે. વિપક્ષ પાસે રોડમેપ.
ઓકે, આજ આજ સવાલને લઈને આપણે શ્રદ્ધાબેન પાસે જઈએ. શ્રદ્ધાબેન, ચારસો કે પાર આ એક નારો, પરંતુ એની ગ્રાઉન્ડ રિયાલિટી કંઈક અલગ દેખાઈ રહી છે.
જો રાધાબેન, તમે જે મને પ્રશ્ન પૂછો ને મારા પાર્ટીના, હું તમને એનો જ જવાબ આપું છું. મારી એક તો પહેલી વસ્તુ એ છે કે કોંગ્રેસના લોકો કેમ હારી જાય છે કે એમને કોઈ મુદ્દા કોંગ્રેસ શું કરવાનું છે ને ક્યારે નહીં બતાવે. એક જેવું મારું વક્તવ્ય પદ છે કે અમારા કોઈ બી પ્રવક્તાનું વક્તવ્ય પદ છે, એટલે કોંગ્રેસના પ્રવક્તા મોદીજી ઉપર પર્સનલ એટેક કરવામાં જ એમનો સમય કરે છે. એક પક્ષ તરીકે બી, એક નાગરિક તરીકે બી મારે જાણવું હોય કે કોંગ્રેસનો શું રોડમેપ છે, તો એ ક્યારે નહીં બતાવે. ખાલી એ લોકો શું કરશે ખબર છે? આઈને પથ્થરો ફેંકીને જતા રહેશે, પથ્થરો ફેંકીને જતા રહેશે. ભાઈ, તમે જે પથ્થર મારો છો, માની લો કે મેં તમને કીધું કે બે હજાર ચૌદ પહેલા, તો મારી પાસે સાયન્ટિફિક છે કે બે હજાર ચૌદ પહેલા મેં એવું નથી કીધું કે ગરીબ કલ્યાણ યોજનાઓ આ દેશમાં નહોતી. આ દેશ સ્વતંત્ર થયો પછી ગરીબ કલ્યાણ યોજનાઓ હતી. માન્ય વડાપ્રધાન રાજીવ ગાંધીજીએ કહ્યું છે કે હું એક રૂપિયો મોકલું છું ને ખાલી પંદર પૈસા પહોંચે છે અને પંચ્યાસી પૈસાનું કરપ્શન થઈ જાય છે. માન્ય વડાપ્રધાન મનમોહનસિંહજી મોટા અર્થશાસ્ત્રી છે, મારા દેશના પ્રધાનમંત્રી છે, અમારા છે, વી રિસ્પેક્ટ ધેમ. બે હજાર ચૌદમાં મોદીજીએ શું ચેન્જીસ કર્યા? એક કોઈ બેંક એક્સ્ટ્રા નથી ખોલાઈ, કોઈ કર્મચારી એક્સ્ટ્રા હાયર નથી કર્યો, કોઈ અધિકારી હાયર નથી કર્યો. એ જ બેંકોની અંદર ગરીબો માટે ઝીરો બેલેન્સના જનધન અકાઉન્ટ ખોલાયા, જેનાથી જે એમનો અધિકાર હતો એ ડાયરેક્ટ કોઈ પણ વચેટિયા સિસ્ટમ વગર ત્યાં ગયો. પહેલા જે ટેન્ડર થતા હતા એ ઓફલાઈન ટેન્ડર થતા હતા, અત્યારે તમે જુઓ તો ઈ ટેન્ડર થાય છે, ઓપ્શન છે બધા ઈ ટેન્ડર. પહેલા તો રાધાબેન હું તમને કહું, મેં એ સિસ્ટમ જોઈ છે, ટેન્ડર બહાર પડવાનું હોય ને તો ખાલી પેપરના એક નાના, અને એ બી કેવું પેપર હોય, કોઈ બી પેપરમાં ટેન્ડર તમે છાપી શકો, તો જે પેપરનું સર્ક્યુલેશન સોરી ટુ સે વધારે ના હોય ને એના ખૂણામાં એક એડવર્ટાઇઝમેન્ટ છપાઈ જાય અને મળતિયાઓ જે ટેન્ડર માટે ફ્લોટ કરે અને એ રીતેનો કરપ્શન ચાલતો હતો.
તો તો આપ એવું નથી માનતા કે આ ભ્રષ્ટાચારનો આંકડો સતત વધી જઈ રહ્યો છે?
આજે તમે નહીં, નથી થઈ રહ્યો, કારણ કે આજે તમારી પાસે ઈ ટેન્ડર છે. કોઈ પણ પોર્ટલ પર તમે જાઓ તો બિલકુલ ટ્રાન્સપરન્સી છે. તમે મને કહી દો કે આયુષ્યમાન ભારત તો પાંચ લાખનો જે અમે કેશલેસનો લાભ આપીએ છીએ અને ગુજરાત સરકાર વધુ પાંચ લાખ ઉમેરે છે, એ લાભાર્થી જે લાભ લીધો છે, તમારો કેમેરો લઈને ચાલો, અમારા લાભાર્થીઓના સંપર્ક કરો, તમે એનો ઇન્ટરવ્યુ કરો. અમે કોન્ફિડન્સમાં આત્મવિશ્વાસ છે એટલા માટે તો અત્યારે અમારો લાભાર્થી સંપર્ક કાર્યક્રમ ચાલી રહ્યો છે, જ્યાં અમારા દરેક પદાધિકારી કાર્યકર્તાઓ વાન લઈને લાભાર્થીઓના ઘર સુધી પહોંચી રહ્યા છે. કોઈ એવું લાભનું કામ, કોઈ એવા સારા કામો કોંગ્રેસે કર્યા હોય તે પ્રજાની વચ્ચે જાય ને તમે. હા, બિલકુલ હું એ વસ્તુ માનું છું કે આટલા કામો કર્યા છે તો ક્યાંક બે થી ત્રણ ટકા અનિયમિતતા થઈ હશે, હું એ પણ ઈમાનદારીપૂર્વક માનું છું. પણ ભ્રષ્ટાચારથી બે હજાર ચૌદની અંદર ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા હોય, આપણે ખુદ પ્રધાનમંત્રી મનમોહનજીએ કહ્યું કે અબ તો અપનો કે બીચ જાને મેં શર્મ આને લગી, એટલો બધો ભ્રષ્ટાચારના આંકડાઓ હતા ને બધા લોકોને બેલ જેલ ઉપર બેલ ઉપર બહાર હતા, કોઈ લોકોનો હજુ સુધી ચુકાદો આવ્યો નથી, જેલમાં ગયા છે, એવિડન્સ ત્યાં છે. જો આટલો ભ્રષ્ટાચાર ના કર્યો હોત અને સારું જ કામ કર્યું હોત તો બે હજાર ચૌદ પછી સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં લોકપ્રિયતા વધી છે નરેન્દ્ર મોદીજીની બે હજાર ઓગણીસમાં, અને બે હજાર ઓગણીસ પછી બે હજાર ચોવીસમાં એમની લોકપ્રિયતા વધી છે.
ઠીક છે પરાગભાઈ, ઓકે,
એકમાત્ર સ્વતંત્ર ભારતના એવા પ્રધાનમંત્રી છે કે જેમની ઉત્તરોત્તર લોકપ્રિયતા વધી છે.
બિલકુલ. પરાગભાઈ, આપને પૂછવું છે કે ભાજપ દ્વારા એક નારો લાવવામાં આવ્યો છે, અબકી બાર ચારસો કે પાર. કોંગ્રેસ પાસે એવો કયો નારો છે કે જે લઈને જનતાની વચ્ચે ઉતરશે?
જુઓ, કોંગ્રેસ જોડે અત્યારે એવો કોઈ નારો નથી કે અમે આટલી સીટો લાવીશું કે આટલી સીટો લાવીશું. કોંગ્રેસ લોકશાહીની અંદર હાથ હાર અને જીત જે છે એ ગૌણ બાબત છે, પરંતુ પ્રજાની અંદર લોકશાહીની ઢબે આ રાષ્ટ્ર ટકે, લોકશાહી ટકી રહે અને લોકોની વચ્ચે રહેવા માટેની વાત છે, જે કોંગ્રેસ પાર્ટી હંમેશા રહી છે. કોંગ્રેસ પાર્ટીની પરિસ્થિતિ આજે ભલે ચાલીસ સીટ આવી હોય, પચાસ સીટ આવી હોય, ભારતીય જનતા પાર્ટી જેટલી તો ખરાબ નથી કે એમની લોકસભામાં બે સીટ હતી. હવે એમણે શ્રદ્ધાબેને જે વાત કરી એની ઉપર આવું તો નરેન્દ્રભાઈ માનનીય વડાપ્રધાન છે, આપણા છે, મારા છે, બધાના છે, પરંતુ માનનીય વડાપ્રધાનની પાછળ જે ખર્ચો થાય છે, આખો દિવસ ત્રણસો પાસઠ દિવસ ચૂંટણી હોય કે ના હોય, એમની પાછળ જે એમના પ્રચાર માટે, ફક્ત એમની વ્યક્તિગત પ્રચાર માટે જે ખર્ચો થાય છે, એ ખર્ચાનું તમે કદી મૂલ્યાંકન કર્યું છે ભાઈ? આ દેશની અંદર અત્યાર સુધીમાં અગિયાર હજાર કરોડ રૂપિયા ખર્ચાઈ ગયા છે. તમે દિલ્હીમાં જાઓ આજની તારીખે તો દિલ્હીના દરેક ચો દરેક દસ ફૂટના અંતરે મોટા મોટા એમના હોર્ડિંગ જોવા મળશે. આવી રીતે આખા દેશમાં જોવા મળતા હોય છે. જ્યાં પણ એ યોજનાઓનું ઉદ્ઘાટન કરવા જતા હોય કે અર્પણ લોકાર્પણ કરવા જતા હોય ત્યારે આખા દેશ પર પાના ભરી ભરીને સોળ સોળથી એકવીસ લાખનું એક છાપાનું પાનું થતું હોય છે. તો ત્રણસો ને પાસઠ દિવસ એક જ વ્યક્તિ માટે પ્રચાર આજે થતો હોય છે, ચૂંટણી હોય કે ના હોય તમે જોઈ લો. એટલે હંમેશા એવું પ્રતીત કરાવવામાં આવે છે કારણ કે એમની જોડે પૈસા છે. અને આપણે એક
પરાગભાઈ, કોંગ્રેસનો નારો શું?
કોંગ્રેસનો નારો એ છે કે આ દેશની અંદર જે ન્યાયની વાત છે, રાહુલ ગાંધીએ ઉપરથી નીચે અને ડાબીથી જમણી બાજુ જે ન્યાય યાત્રા કાઢી અને ભારત જોડો ન્યાય યાત્રા કાઢી, એનો મર્મ એવો છે કે છેલ્લા દસ વર્ષની અંદર જે તફાવત પેદા થયો છે આર્થિક નીતિના કારણે, ફક્ત વીસ વીસથી બાવીસ લોકો આ દેશના, જેને એક બાજુ સિત્તેર કરોડ લોકો જોડે સંપત્તિ છે ને એટલી વીસથી બાવીસ કરોડ લોકો જોડે સંપત્તિ છે, એ કોના કોના આશીર્વાદથી? મોદી સાહેબના આશીર્વાદથી. પોર્ટ છે, એરપોર્ટ છે, એ પાવર જનરેશન છે, બધું જ તમે એક જ વ્યક્તિના હાથમાં આપી દો. આવી રીતે આખા દેશની સંપત્તિ જ્યારે વીસથી બાવીસ જણા લોકોના હાથમાં આપી દો અને સત્તાનું કેન્દ્રીયકરણ, હંમેશા લોકશાહીની અંદર સત્તાનું વિકેન્દ્રીયકરણ હોવું જોઈએ. અહીંયા આખી એક અલગ જ પ્રકારની વિચારધારા, અલગ જ પ્રકારનું થઈ રહ્યું છે, સત્તાનું કેન્દ્રીયકરણ થઈ રહ્યું છે.
ઠીક છે, ઓકે જી પરાગભાઈ,
એટલે કહેવાનો મતલબ એ છે કે જે કોંગ્રેસ પાર્ટી જે છે એ પ્રજાની વચ્ચે જવા માટે આ ન્યાય વાત વાત છે કે ભાઈ આ છેવાડાનો માનવી, તમે ગાંધીજીને જઈને પગે તો લાગો છો મોદી સાહેબ, પરંતુ ગાંધીજીની વિચારધારા ક્યાં છે? છેવાડાનો માનવી તો છેવાડા જ જતો જાય છે અને અમીર છે વધારે અમીર થતો જાય છે. તો એક આખી અલગ જ વસ્તુ છે, જમીન ઉપર અલગ વસ્તુ છે, ચુનાવી રેલીમાં અલગ વસ્તુ છે, ભાષણમાં અલગ વસ્તુ છે, મીડિયામાં અલગ વસ્તુ છે.
પ્રશાંતભાઈ, ઠીક છે. પરાગભાઈ, ઓકે, ઠીક છે. પ્રશાંતભાઈ, આપને પૂછવું છે, લોકસભાના જે ઉમેદવારો જાહેર કરી દેવામાં આવ્યા છે બંને પાર્ટી, હવે ભાજપ કે જેના ચાર ઉમેદવારો બાકી છે અને કોંગ્રેસના હજુ સત્તર જેટલા આસપાસ ઉમેદવારો બાકી છે, જે ઉમેદવારો બાકી છે એમાં શું એવું લાગી રહ્યું છે કે બંને પાર્ટી હવે એકબીજાની રાહ જોઈ રહી છે કે ક્યાં કેટલો મજબૂત દાવેદાર ઉતારવામાં આવે?
જો ગુજરાતના પરિપ્રેક્ષમાં વાત કરું તો જે ભાજપનું છવ્વીસમાંથી છવ્વીસ જીતવાનું છે અને એમણે તો આ વખતે ઉમેદવારે વહેલા જાહેર કર્યા, પહેલાં પંદર અને બીજા અત્યારે કર્યા, ખાલી ચાર બાકી રહ્યા. કોંગ્રેસે બે વખતથી છવ્વીસમાંથી એક પણ સીટ નહીં જીતવા છતાં પણ ઉમેદવાર હજી સુધી જાહેર નથી કરી શક્યા. એટલે સાત જ ઉમેદવાર આજની તારીખમાં એમના જાહેર થયા છે. અને હવે પાછી તકલીફ એવી થઈ છે, જે ફર્સ્ટ કેડર છે કોંગ્રેસની એ ક્યાંક ને એવું નહીં કે હાર નહીં બીકે, પણ સતત બે થી ત્રણ વખત એ લોકો હારતા ગયા છે, એટલે એમણે પોતે બેકફૂટ પર આવ્યા છે, કોઈ તૈયારી બતાવી નથી, એટલે કોંગ્રેસને ઉમેદવારો મળતા નથી. સાચી એક તકલીફ પણ એ અત્યારે થઈ છે. ભાજપમાં તો કેવું છે કે ઉમેદવાર કોઈ બી નરેન્દ્ર મોદીના નામે મત માંગવાના છે, નરેન્દ્ર મોદીના નામે ચૂંટણી લડવાની છે અને એમના નામે જીતવાનું છે. અને ખુદ નરેન્દ્રભાઈ જાહેરમાં કહે છે કે ભાઈ તમારે મને ધ્યાનમાં રાખીને અને કમળનું બટન દબાવવાનું છે, ઉમેદવાર કોઈ પણ હોય. કોંગ્રેસે જાતે બી મહેનત કરવાની છે, સ્થાનિક ચહેરાની વાત કરવાની છે અને વત્તા છેલ્લા પાંચ કે દસ વર્ષમાં એ લોકો ગ્રાઉન્ડ ઉપર ખરેખર રહ્યા છે, કેટલું રહ્યા છે એના આધારે ચૂંટણી લડવાની છે. એટલે કોંગ્રેસ પાસે અત્યારે ઉમેદવારોની ખરેખર કમી છે એવું હું બી ક્યાંક વાસ્તવિકતા પ્રમાણે માનું છું અને કોંગ્રેસના નેતાઓ સાથે વાત કર્યા પછી પણ હું આ બોલી રહ્યો છું. આમાં કદાચ હું કોઈ પક્ષનો ફેવર માટે કે ડિસ્કરેજ કરવા માટે નથી બોલતો, પણ જે પરિસ્થિતિ સર્જાઈ છે ને ખાસ કરીને ગુજરાતમાં, કારણ કે એક તો એકસો છપ્પન સીટ સામે સત્તર જ હતી, સત્તરમાંથી પણ ચાર પાંચ જણાએ રાજીનામું આપ્યું. આજની તારીખમાં કોંગ્રેસના બાર કે તેર જ ધારાસભ્યો બચ્યા છે, એમાંથી બે ત્રણ જણા કોઈક રીતે ગોઠવણ નથી થઈ લોકસભાની, એટલે કોઈ નેગોશિએશન ના થયું એટલે ચૂપ રહીને ઊભા રહી ગયા છે, પણ એ બી ગમે ત્યારે છટકી જાય એવા છે. તો આવી પરિસ્થિતિમાં એવા કયા, હા જે બે ત્રણ સબળા હતા, જેમ કે બનાસકાંઠાની સીટ સો ટકા ટક્કર આપે એવું છે અને ગેનીબેનનું નામ એ રીતે મોટું છે, પણ ત્યાં જે સામાજિક સમીકરણ છે એના હિસાબે થોડી એટલે સન્માનજનક હાર હાર બી થવાની હોય છે તો સન્માનજનક હાર થાય. જેમ કે આપણે ભરૂચની સીટ ઉપર ચૈતર વસાવા, કદાચ કોંગ્રેસ પાસે એવો સબળો ઉમેદવાર ના હોત કે જે ભરૂચ સારી રીતે લડી શકે, એ અહેમદ પટેલના પુત્ર બી લડે ને તો બી ત્યાં એટલું સન્માનજનક ના કરી શકે જેટલું ચૈતર વસાવા કરી શકે. ઓવરઓલ ગુજરાતમાં પાંચથી છ સીટ એવી છે જ્યાં ટક્કર ટફ ફાઇટ આપી શકાય. કોંગ્રેસ પાસે એવા ઉમેદવારો પણ છે, ત્યાંના સ્થાનિક લોકો પણ છે જેના નામની પણ ડિમાન્ડ છે. હવે તો કોંગ્રેસ અને એનું મોવડી મંડળ નક્કી કરે.
હવે ફરી પાછો કે ક્યાં શું ચાલે છે, કેવી રીતે થઈ શકે, તો આજે નહીં, આપણે આનાથી છ મહિના પહેલાથી તૈયારી ચાલુ કરી કે ભાઈ લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો આજના દિવસે ચૂંટણી થાય તો કેટલી સીટ કોને મળે. તો એ દિવસે પણ આપણે કહેતા કે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ ભાજપ લઈ જાય એવી પરિસ્થિતિ છે. તો આજે હવે આવતીકાલ ચૂંટણી જાહેર થવાની છે, તો આજે હું બોલું છું કે છવ્વીસમાંથી પચીસ તો શોર શોટ જેવી દેખાય છે. એક સીટ જે બનાસકાંઠાની મેં વાત કરી ત્યાં કાંટે કી ટક્કર, પણ ત્યાંનું સામાજિક સમીકરણ કદાચ ગેનીબેનને એટલું સપોર્ટ ના કરી શકે, તો ફરી પાછું છવ્વીસમાંથી છવ્વીસ, તો આમાં બોલવાનું ક્યાં રહે છે? એટલે હું નહીં ગમતો હું બોલું છું તો પણ ઘણા સર્વે સાંભળ્યા પછી હું આ વસ્તુ બોલી રહ્યો છું. સર્વે, ગ્રાઉન્ડ સર્વે, આની પહેલાની ચેનલમાં જઈને આવ્યો ત્યાં મારી જોડે પાંચ પત્રકારો વરિષ્ઠ હતા. હું તો નથી પત્રકાર, નથી મીડિયાનો માણસ, પણ ત્યાં એ લોકો કે ભાઈ છવ્વીસમાંથી છવ્વીસ ભાજપ જોઈ રહ્યું છે. અને ખાસ કરીને ભારતના નકશામાં હિન્દી હાર્ટબેલ્ટથી માંડી આખું નોર્થ તમે જુઓ તો એમાં એક એવી કોંગ્રેસ જ્યાં મજબૂત છે ત્યાં છે જ. કેરળમાં ભાજપ નામ નિશાન નથી, તમિલનાડુમાં નથી, આંધ્રપ્રદેશમાં નથી, અને ત્યાં કોંગ્રેસ સારું પરિણામ આપી શકે એમ છે. પણ આ વખતે જો ભાજપે એ ભીતિ હતી, આપણે દર વખતે આપણે જ બોલતા હતા કે ભાજપ સાઉથમાં ક્યાંય નથી, તો એમણે એવી તૈયારી ચાલુ કરી. તો કે અન્નામલાઈ, હું ગઈ એમને સાંભળ્યા મેં કે અન્નામલાઈ તમિલનાડુ, આખા તમિલનાડુની યાત્રા કરી અને ગઈકાલે કોન્ફિડન્ટલી એવું બોલ્યા કે પચીસ ટકા વોટ શેર હું લઈ રહ્યો છું, જે ગઈ વખતે પાંચ ટકા વોટ શેર હતું.
ઓકે,
હવે વિચાર કરો કે જે માણસ નથી રાજકારણમાં, આઈપીએસ ઓફિસર તરીકે રાજીનામું આપે છે, એ પાંચ ટકા વોટ શેરને પચીસ ટકા લઈ જવા માટે એમ્પાવર થયા ભાજપ તરફથી અને આખા તમિલનાડુનો પ્રવાસ કર્યો એમણે. કર્ણાટકમાં એમના અત્યારના રાષ્ટ્રીય અધ્યક્ષ યુવા મોરચાના સૂર્યા, તેજસ્વી સૂર્યા, એ ગઈકાલે એમના એક ઇન્ટરવ્યુમાં મેં એમને સાંભળ્યા કે કર્ણાટક ગઈ વખત કરતાં પણ, એટલે આપણે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર છે, આપણે બી એવું હતું કે અઠ્યાવીસમાંથી જે ગઈ વખતે છવ્વીસ સીટ ભાજપને મળી એ આંકડો ઘણો નીચે ઉતરી રહ્યો છે, કારણ કે સરકાર કોંગ્રેસની છે, પણ આજની તારીખમાં પાછું વાતાવરણ બદલાઈ ગયું છે, ત્યાં કોઈ એ પરિસ્થિતિ જ નથી.
જી જી પ્રશાંતભાઈ, બિલકુલ.
એટલે ઓવરઓલ ક્યાંય હજી મજબૂતાઈથી જે ચૂંટણી લડાવવી જોઈએ અને વિપક્ષને પણ ઇન્ડિયા ગઠબંધનનો જે સપોર્ટ મળવો જોઈતો, ઇન્ડિયા ગઠબંધનના નામનો એ જ્યારે બન્યું એ જે રીતે આગેકૂચ કરી હતી, એવું લાગતું હતું કે વાતાવરણમાં ગરમી આવશે, ચૂંટણી સારી રીતે લડાશે, એને પણ ક્યાંક ને ક્યાંક બધું તીતર ફીતર થવા માંડ્યું. અત્યારે ભાજપ વર્સિસ ઓલ.
જી પ્રશાંતભાઈ, ઠીક છે. શ્રદ્ધાબેન, આપને પૂછવું છે કે ચાર સીટોના નામ બાકી છે, ક્યારે જાહેર કરશો?
રાધાબેન, ચાર સીટોના નામ બાકી છે કે જે જે બી સીટોના નામ બાકી છે એ જેનું બી નામ જાહેર થશે એ મોવડી મંડળનો નિર્ણય છે, પરંતુ સીટોના નામ આયા હતા કે નહોતા આયા હતા?
એટલે એ એ રાહ જોવાઈ રહી છે કે કોંગ્રેસ જાહેર કરે ત્યારબાદ જાહેર કરવામાં આવે.
નહીં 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 રાધાબેન, સીટો એની પહેલા પણ કોઈ પણ સીટોના કોઈ પણ કેન્ડિડેટના નામ ડિક્લેર નહોતા થયા ને તો પણ છવ્વીસે છવ્વીસ ગુજરાતની વાત કરું તો મધ્યસ્થ કાર્યાલય ધમધમી ઉઠ્યા હતા. ચોવીસ કલાક દેવદુર્લભ કાર્યકર્તા ડબલ એન્જિનના કામોના સરકાર લઈને ત્યાં હોય છે. અમારા માટે કમળનું જે સિમ્બોલ છે, કોઈ પણ જે અમારો નેતા છે લઈને આવે, કોઈને પણ એ લોકો બનાવીને પોતાની જે પાર્ટીની સ્ટ્રેટેજી છે એ પ્રમાણે ત્યાં મૂકે. પણ દરેક કાર્યકર્તાને અમારા માટે મહત્વ છે કે છવ્વીસે છવ્વીસ લોકસભા જે અમારે પાંચ લાખની લીડ સાથે દિલ્હી મોકલવાની છે એ મહત્વનું છે.
જી, તો આ તો બે ત્રણ બે ત્રણ એવી લોકસભાની સીટો કે જ્યાં કોકડું ગૂંચવાયું છે, જુનાગઢ છે, અમરેલી છે, ત્યાંનું શું?
નહીં નહીં રાધાબેન, કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ કોઈ કોકડું નથી ગૂંચવાયું, કશું જ નથી.
તો પછી આટલી વાર કેમ લગાવવામાં આવી?
અમારે ત્યાં કોઈ પરિવારવાદ નથી, કાર્યકર્તાઓની પાર્ટી છે. એક એક સીટ ઉપર જે બાયોડેટાઝ આવ્યા છે, નંબર ઓફ અને બ્રિલિયન્ટ બાયોડેટાઝ આવ્યા છે. દરેક સીટ પાસમાં ઇનફ નંબરના કેન્ડિડેટ છે. અમારી પાસે એવું નથી કે કેન્ડિડેટ મળી જ ના રહ્યા અને ગોતવા પડે. હા, હું અત્યારે ભાઈ કહી રહ્યા હતા કે બે સીટ હતા, અરે બે સીટ નહીં, ઓગણીસો ને એંસીમાં સંઘર્ષ હતો અને એવા બી દિવસો જોયા છે અમારા વડવાએ કે જ્યારે એ લોકો ગામડાઓમાં પ્રચાર કરવા જતા હતા, ગામડાની અંદર જવામાં સંઘર્ષ થતો હતો. અને આજે બી પશ્ચિમ બંગાળ અને કેરળમાં હમણાં કાર્યકર્તાઓની હત્યા થાય છે, પરંતુ અમે એનાથી બીયા નથી.
ઠીક છે શ્રદ્ધાબેન,
અમારો પક્ષ ભારતનો એક મજબૂત વિપક્ષ હતો.
ઠીક છે, ઠીક છે. પરાગભાઈ, પરાગભાઈ આપને પૂછવું છે કે સત્તર જેટલી સીટો હજુ કોંગ્રેસની બાકી છે, ક્યાંક પરાગભાઈ એવી પણ પરિસ્થિતિ છે કે ઉમેદવારો નથી મળી રહ્યા?
સુષ્મા સ્વરાજ, અરુણ જેટલી એનો અવાજ હતા, એનું અમને ગૌરવ છે. એટલે આજે તમારો અહંકાર છે ને અત્યારે દેખાઈ રહ્યો.
વાસ્તવિકતા કડવી છે અને કડવી હોય જ છે, અને વાસ્તવિકતા એ છે કે કેટલીક સીટો ઉપર કોંગ્રેસ પાર્ટી ઉમેદ યોગ્ય ઉમેદવારને શોધી રહી છે. સૌથી મોટો દાખલો આપણી આ ગાંધીનગર જ વિધાનસભાનો છે કે we are struggling to find proper candidate, એ સાચી વાત છે. બીજી વાત શ્રદ્ધાબેને કીધી કે ભાઈ એમના તો છવ્વીસે છવ્વીસ મધ્યસ્થ કાર્યાલય પહેલેથી ધમધમી રહ્યા છે, પણ હોય જ ને, કેમ ના હોય? આજે એમની જોડે પૈસા કેટલા બધા છે, તમે જુઓ આ પાર્ટી જોડે. અમે જ્યાં સો રૂપિયા વાપર્યા ત્યાં એ હજાર રૂપિયા વાપરી વાપરવાની કેપેસિટી ધરાવે છે. કોંગ્રેસ પાર્ટી જોડે પૈસા એટલા બધા નથી, અને અમે તો વચ્ચે ડ્રાઈવ ચલાવી કે ભાઈ કાર્યકર્તાઓ આ આજે ફંડ આપે, અને અમે બધાએ ફંડ આપ્યા બી ખરું. એને ફંડ આપ્યા પછી હજી હમણાં સાંજે જ પત્રકાર પરિષદ થઈ છે કે ફરી એક વખત પાછા કોંગ્રેસના એકાઉન્ટ છે એને ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. એટલે આપણે એક બાજુ એવી વાત કરીએ કે વિપક્ષ મજબૂત હોવો જોઈએ, લોકશાહી માટે જરૂરી છે, અને બીજી બાજુ સાવ વિપક્ષને ખતમ કરી નાખ કરવાની એક પ્રકારની રૂલિંગ પાર્ટી દ્વારા સાજિશ થઈ રહી હોય તો આ દેશ કેવી રીતે ચાલશે? મારે એ પણ કહેવું પડે ને આમાં. એટલે તમે ખરેખર બંધારણ જે છે, આપણો બંધારણીય ઢાંચો છે, એને માન આપી અને લોકશાહી ઢબે ચૂંટણી લડો, કોઈ પ્રોબ્લેમ નથી. અને એવું નથી કે ભાઈ તમે દરેક પ્રકારના જોર જુલમ કરશો, ચલો ત્રણસો સિત્તેરની વાત કરશો, ચારસોની વાત કરશો, પરિસ્થિતિ કાલે બદલાવાની છે ને, કાલે બદલાશે.
જી, આપણી પાસે સમયની ખૂબ અછત છે
એટલે એવું વાતાવરણ ઊભું ના કરો કે કાલે જે બીજી સરકાર આવે પછી આનાથી વધારે તમારી ઉપર.
પરાગભાઈ, પરાગભાઈ સમયની ખૂબ અછત છે. છેલ્લો સવાલ પ્રશાંતભાઈ આપને પૂછવો છે, ટૂંકમાં જવાબ આપશો સમયની અભાવના કારણે. જે પ્રકારે હવે અલગ અલગ છ થી સાત જેટલી વિધાનસભાની બેઠકો કે જ્યાંથી રાજીનામું આપી આમ આદમી પાર્ટી, અપક્ષ અને કોંગ્રેસના નેતાઓ કે જેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું અને ક્યાંક ભાજપમાં જોડાયા છે, તો શું એની પેટા ચૂંટણીની તારીખો પણ કાલે જાહેર થશે? અને હા, બીજો સવાલ એ પણ પૂછવો છે કે જે વ્યક્તિએ રાજીનામું આપ્યું છે, ભાજપમાં જોડાયા, શું આ વખતે એમને ફરીથી મેદાને ઉતારવામાં આવશે?
જે કોંગ્રેસમાંથી આ બાજુ ધારાસભ્ય જ હતા અને આ બાજુ આવી રહ્યા છે, તો ડેફિનેટલી એમનું નેગોશિએશન ધારાસભ્ય માટે જો અમુક કદ્દાવર નેતા હતા જેમને કદાચ લોકસભા અથવા તો એની પહેલા ગયેલી રાજ્યસભા માટે ઊંચા નીચા થતા હતા, પણ એ નેગોશિએશન થયું નહીં, એ ફીટ બેઠું નહીં કોકડું, એટલા માટે કોકડું ગૂંચવાયેલું રહ્યું. હવે જે લોકો આવ્યા છે બધાને ડેફિનેટલી એક વિધાનસભા લડાવવાની છે, એટલે જે જ્યાંથી ધારાસભ્ય તરીકે આવ્યા છે એમને તો ત્યાંથી લડાવવો પડશે. ભાજપને આમ તો જરૂર નહોતી, પણ એ જે પાંચ લાખનું જે જનૂન ઉપડ્યું છે એમાં જ્યાં એમને એવું લાગતું હતું કે ડેન્ટ વાગી રહ્યો છે કોઈક નેતાના હિસાબે, એ નેતાને રાજીનામું અપાઈને આપણામાં લાવો, એટલે પાંચ લાખ આપણે ત્યાંથી ઇઝીલી સર કરી શકાય. એટલે સો ટકા આવતીકાલે જે છ છ જેટલી સીટો છે એનું પણ વિધાનસભાની ચૂંટણી જાહેર થઈ જશે અને એ છ એ જ ધારાસભ્યો હશે, એ જે એ જ હશે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, ભાજપના ઉમેદવાર તરીકે લડશે.
જી જી પ્રશાંતભાઈ, બિલકુલ. આપ સૌનો આભાર ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. તો લોકસભાની ચૂંટણી, અનેક સવાલો છે અને જે લોકસભાનો રણટંકાર થઈ ચૂક્યો છે, મતયુદ્ધમાં આ વખતે આરપાર તમામ પાર્ટીઓ દ્વારા જે મહેનત કરવામાં આવી રહી છે અને જે અત્યાર સુધી સૌ કોઈને રાહ હતી કે તારીખો ક્યારે જાહેર થાય, એનો સમય આવી ગયો છે, એટલે કે આવતીકાલે ત્રણ વાગે એ તારીખો જાહેર થઈ જશે. તો મુદ્દાની વાતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.